છોકરા, હવે નરેશભાઈ નું ઘર આવી ગયું પાહુ.
હવે તો ટેટો કાઢું.
નરેશભાઈ ની દવા. ઓહો હો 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 હો, કેવા ઊંઝા છે અમારા છોકરાને બીવડાઈ, કેવા ઊંઝા છે. ઓ તારી, આ હા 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 હા, રોજ ખરા છોકરા.
કાકા, તુજે પગ માથે પગ ચડાવીને ઊંઘ્યા.
ઓહો હો, નરેશભાઈ, યા તો ઉપર છતે રે, બોલતાય નહીં. જ્યાં જ્યાં જો હમણાં જાહે આ છોકરા, તું ટેટો લાય, ટેટો લાય, ટેટો લાય, વાઈન દવા કરવી છે.
દવા કરાવી.
તું ટેટો લાય, વાઈન દવા કરી. જો હમણાં સંપલ પેલા ઉભા રહી છે કે.
લા કાકા.
લાય લાય, પેટી લાગી.
હાલો.
આ તાર બા પેટી આલશે. પેટી આલતો નહીં. એક તો કોકની ઊંઘ બગાડીને બીજાની ઊંઘ બગાડવા આવી હતી. હું અસર શાંતિથી ઊંઘ્યો તો હવે પા રોતું રોતું આવે પણ મે બાબા રે બધું. આ ટેટા ના ફોડતા હતા નહીં. આ મારા હાથમાં આવવું પડે ઊભું થાય ને ખોટો તારા વાજે મારે ઝઘડો લેવો પડે છે. જો હમણાં ઊભું થાય ના કે તું હલજી જાય. હમણાં ફૂટશે જ. છોકરા
આ ફૂલ ટેટા ફોડે છે લે.
બકુબા, બકુબા ની એન્ટ્રી થઈ ભાઈ.
લે, બકુબા હોય છે ટેટા ફોડો છો?
મારા છોકરા કેમ બીવરાય તમે?
તમારો છોકરો હોય મારે ઘેર ટેટા ફોડતો એટલે
એ તો પણ રસ્તા પર ફોડતો હતો. ઈ શું તમારા બાનો રસ્તો હતો જે તમે ઈ છોકરા કહેવા આવ્યા હતા?
પણ હોય તો ના ફોડાય ને ટેટો.
કાયદેસર રોડ ઉપર ફોડ ટેટો ફોડતો હની લેશો ફોડતો તું ટેટો.
આ મારા ઘર આગળ ફોડતો હતો.
રોડ માથે પડતો હતા, જૂઠું બોલે કાકા.
જૂઠું બોલે છે?
હા.
તમારો છોકરો જુઠ્ઠું બોલે છે.
ધોકો જોયો છે ને?
બકુબા, ધોકો તો જોયો છે હું એ.
કાકા, ઓયાન મને બે થાપો મેલી હતી.
બે થાપો મૂકી હતી.
મેકી પડે, મારા ઘર આગળ ટેટા ફોડે એટલે.
આ બકુબા છે ને એ હારામાં હારા છે, ખરાબમાં ખરાબ બકુબા જ છે.
એ તમારા ઘેર બકુબા.
જંગાઈ, જો તમારું નામ નરેશભા છે કે હું જંગાઈ કહું છું, કારણ કે જો હવે છોકરા ના બીવરાવતા અને શોર્ટકટ સમજી જાજો, નકર હમું નહીં આવે, નકર દિવાળી છે ને હમે આવી જા તમારા પાસે.
તમે પીધેલા છો ને, તમે તમારા ઘેર જો.
અલા પીધો નહીં, હું હાજો જ છું. પૂછ લા છોકરા, લા પીધેલો લાગુ તને?
જો હાદાસી પીધેલા છે દારૂ.
જો જેટલાને આજ મને આ જેટલાને હેરાન કરે એટલાને આ દિવાળી બગાડવાનો જ છું હું.
આદાજી.
પણ અમારી ઉપર બગાડો છો.
તમારી દિવાળી તમે છોકરાને ચમ બોલ્યા એમ કહો ખાલી.
છોકરો નહીં તો હું ખાલી એમ ટેટા મારા ઘર આગળ ફોડતો એટલે હું બોલ્યો.
જો છોકરું ગમે એવો ટેટા ફોડવા દેવાય, ના નહીં, એને ના ના પડાય, કારણ કે દિવાળી મોર કોઈનો ઝઘડો ના કરાય. તમે ઝઘડો હશે કે વર્યો છે?
હા બકુબા, હવે નહીં બોલું અને તમે તમારા ઘેર જો.
અને જો સમજી જાજો બા કે બકુબા છે ને દરિયાનું પાણી કોઈ માપી ના શકે ને બકુબા કોઈ પહોંચી ના શકે.
હા, અત્યારે તમે પીધેલા છો અને તમે ઘેર જો.
એટલે હાજો છું હું તો.
હા.
હા, હવે જો હવે નોમ ના લેતા પા અમારું.
હા હા.
આ બાપ બેટા નોમ ના લેતા પા, નકર હરખાઈ નહીં આવે.
હારું હારું. હા હા.
અને ધોળા દાડે તારા દેખાડે પાહો.
હારું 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 હો.
હા, અમે હવે જાય પેલા હોમ થઈ ઘેર જાવ.
હા,
હોમ થઈ આજ તો દિવાળી જ બગાડી હોમ થઈ. જો ને ખાલી તું.
મારી ઊંઘ બગાડી તમે તો.
અલ્યા ઊંઘની ઊંઘ તો મારી તમે બગાડી છે યાર.
હારું, તમે ઘેર તો તાર દારૂ પીધેલા છો જ. હાલ તો પીધેલા હતા, પછી વહેલી એની વાત બરોબર પેલા.
છોકરા, આજ તો હોમ થઈ નો દાડો ફર્યો.
હા કાકા. હા કાકા.
હા કાકા, નશો ઉતરી ગયો પણ ફેર બે બાટલી ઠઠાઈ છો. હા છોકરા, હવે હોમ થઈ ના ઘેર આવી ગયા છે આપડે હો.
હા કાકા. હા કાકા. આ કોણ ઊંઝું કાકા?
એ હોમ થઈ ઊંઝા છે.
હા.
હા. ઓહો હો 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 હો, સેવા ઊંઝા છે પા જોત ખરા. ઓહો હો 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 હો, જોડે જોડે ના હાસુકલા ઉપર જતા રે. હરતા નહીં આ તો. ઓહો હો હો હો. બકુબાની એન્ટ્રી થાય ને કે ભલ ભલાની ફીકી પડે એન્ટ્રી. આ હોમતાઈ નો દાડો ફર્યો.
દાદા ખેંચી લો.
સાધન તું ટેટો લાય, તરત ટેટો સમકાવ. પણ જો ટેટો ફોડ ના સમકે ને તો પછી હું એને આગળ દવા કરું, પણ પેલા ટેટો ફોડવાની. હા, અરે અરે ઉતળી બોમ્બ લાય. હા, હવે કાયદેસર જો હમણાં હોમતાઈ નો આવી ગયું.
પગલા દે.
જો ટેટો ફૂટે ને એ કઈ પેલા તું એકો જાય ને કે આપણે રંગાઈ જાહે. હા હોમતાઈ, હવે તમે છોકરાને બીવરાતા ગયા છો ને, આ જો આજ તમને બકુબા બીવરાવી. કોણ પછી ઢાગ ઉઘાડી નાખું છો ને હાલ હમણાં.
No, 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 no.
ઓહો. ઢોકળા ઢોકળા ઢોકળા
ઊંઘની પથારી ફરી લે.
બકુબાની એન્ટ્રી થી,
ઓ, ઊંઘની પથારી ફરી લે.
બકુબાની એન્ટ્રી થઈ. બકુબાની,
આ વાઘના વાળામાં ચિયો વાળી એન્ટ્રી કરી.
આ બકુબાની એન્ટ્રી થી. વાઘના વાડામાં બકુબા જ એન્ટ્રી કરી.
લે, હું છે બકલા?
બકુબા કઈ બોલા, બકલા નહીં પેલા તો.
પણ આજ તું ચમ ઊંધો ચમ ના હશો મન?
આમાં એવું છે ને, તમે રાતે માર ઘેર ખાવા આવ્યા, જે અધૂરું મૂકીને આવી, પેલા અધૂરું છોડીને આવી, હું તમને ખવડાવવા આવ્યો છું.
હા, આ શું કરી લે તું એ?
એ તો જો છું, પણ પેલું અધૂરું મૂકીને એ પેલા ખાઈ લો, સમજ્યા?
એવું છે? પણ તું દારૂ પીને ચમ આવ્યો છે? આગો પર થોડો.
દારૂ પીને વાત થઈ, દારૂ વાત ના કરો, હું હાજો છું. હો વાત ને એક વાત, મારો છોકરો ટેટો ફૂટતો હતો કે તમે ના શેમ પાડી?
હા, છોકરા આયા છો એમ?
હા, છોકરા વાદે કાયદેસર.
બરોબર બરોબર છે. આમાં કાવો થોડા, આમાં કાવો, આમાં કા.
આમાં નહીં, આ તો વાત ખુલ્લામાં જ આવી.
હા, વાઘની દવા કરું આમાં કાંઈ. ચમ ભાઈ તું ટેટો ફોડ્યો છે?
ટેટો તો ફોડું, મારા છોકરાને જેમ ધમકી આલી હતી.
તું છોકરા વાળી ચમ ભાઈ તું આવ્યો છે રાતનો દારૂ પીને મારા અહીંયા?
અમે હું પીધેલા લાગે તમારે?
ના, તો તું તો ગંગાજળ પીને આવીશ ના.
અલ્યા હું તો ગંગાજળ નહીં, હું તો હાદો છું. 100 મહિના દારૂ છે છોડે મને. પણ આ છોકરો હું ઘેર ઉભા, હું તને શાંતિ વાત કરું.
આ મોટો આગુ રાશીને વાત કર, જે વાત કરવી.
હું અસલ શાંતિજી ઘેર ઊંઘ્યો હતો તો છોકરો રોતો રોતો આવ્યો. અને તમારે એકલા નહીં, જેટલા આડા છે ને એટલા બધાને દવા કરીને આવ્યો છું.
ઈ દવા કરી પીધે આ આગળ બોનસ કોણ છે તને ખબર છે?
અલ્યા પકડી તું હાથ પકડ ને, બે હાથ પકડ.
ઓ બકુબા, બકુબા કાઢવું પડશે પાછું. બધા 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 ફોલાવી છે તો
હા, તારીના 12 વાગી જશે. મારે ખેતરમાં મોડું થાય છે, જવું પડશે હો. હો, બધા બહુ મોડું થઈ ગયું છે. પેલા રોજ બધો બગાડ કરવાના છે.
હો એમને સમજી જાજો, હમુ નહીં આવે બાહુ. હમુ નહીં આવે,
અલ્યા, તારીના આ દિવાળી દાડા
લાવવું નથી.
હમુ નહીં આવે બાહુ.
આવું ધીંગાણું રમી રહ્યા છે.
મારામાં તું ઊંધોય પડી
અલ્યા, ઝઘડા પડશે ને કે એક આ તો ઓછો થઈ જાય.
લોબા હોટ થઈ પડશો હમણાં હાલ.
અલ્યા, જવું પડશે.
પડવું જ છે, લાંબુ થાવું છે.
અલ્યા લોબા હોટ થઈ પડશો લ્યા.
મેં દારૂ પીને મારા ઓગણા
એ આ બધું કરો છો લે તમે?
અલ્યા શું છે જીતુભા?
આ બધું કરો છો લે તમે દિવાળી દાડે?
હમણાં લ્યા આ દિવાળી ધમાકો કર્યો તમે.
હા લ્યા, પણ ના હોય બધું દિવાળી દાડે.
અલ્યા તમે મૂર્ખો, તમે અલ્યા તમે સાઈડ બોલો કે આ
જીતુભા ભરવાનો દારૂ હું ફોરો પાડું.
અલ્યા, કરીએ ફોડો પાડીએ તમે.
તમે સાઈડ બોલો કે આ તો અમારી મેટર છે.
હા ના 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 ના, બધું ના હોય
જો હમ થઈ
આ તને કીધું
દિવાળી દાડે ધમાકો ના હોય.
અલ્યા મેટર અમારી છે.
બસ.
અલ્યા જીતુભા હું તમારું મૌન રાખું છું.
હા, તમારી મેટર પણ દિવાળી દાડે ના. ઉભા ઉભા રહો. હા,
જીતુભા, આ પાડ્યો કે દારૂ હું થોડો ફોરો કરું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. દારૂ નહીં, આ મારા કરી છે.
અલ્યા, ના ના, દિવાળી દાડે બધું ના કરાય. બસ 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 કરો, બસ કરો.
બકુબાની કોઈ ના પહોંચી કે હોમ થઈ જીતુભા હવે સમજાઈ ગયો. જો ઉભા રહો થઈ પેલી વાત સાંભળો, ઉભા રહો.
હા હા હા, હું સમજાવું.
મારા છોકરા ભાઈ ના પાડ્યું અટેટો ફોડતા કે મેં એને પ્રેમથી સમજાયા, પ્રેમથી ના સમજ્યા, મેં તો ટેટો ફોડ્યો તો ના હા હાલ્યા.
હા
છેવટે મારે વળી મોસો ઊંધો નાખવો પડ્યો. આ હોમ થઈ આ દિવાળી મારી બગડી છે.
હા, હેડો, બધું થઈ ગયું. અલ્યા હમતુભા,
અને જો આવતી દિવાળી જો તમે આડા છો ને તો તમારે હાઈકે છે એકા છે ને.
જીતુભા તમે વાન લઈ જો, નકર ઢોચેલા પડ્યા છે.
અલ્યા હમતુભા,
અરે બાપ બેટો બે પાછા.
અલ્યા ઢોચેલા નહીં, અને આ તો બકુબા છે, જેવા જેવા નહીં પાહા.
તો મારી પેલા તમે હમતુભા, તમે પીધેલા નહીં, તમે મારી વાત સાંભળો.
આ બાપુ ભાઈ બા.
આ તો પીધેલા છે દાડે હોય ને બધી વાત.
બકુબા એ તું અમને લ્યા
તમે હાલ બંધ થઈ ગયો
હારું, તમે લઈ જો.
બકુબા છે, જેવા જેવા નહીં.
ને. આ તો છોકરા છે, છોકરા બધું થાય.
આ તમે આમ લાવી અત્યારે આમ લાવ, આમ લાવ.
હા, તમે શાંતિ રાખો.
આજ તો તને જવા દઈશું. આજ પછી જો મારા ઓગણા ને તારા ટોટિયા કાપી નાખશો. આ તને કીધું પાછું.
આજ તો હું આ જીતુભાઈ લીધે જઉં છું, નકર જો જીતુભાઈ ના આયા ને તમે તો એ ઓમ લબા હોટ થઈને પડ્યા હોત.
હાલ પીધેલા તો નશામાં તો નહીં મજા આવે.
કોઈ પણ તમને તો કોઈ ભાવ ના પૂછો હતા તો બકુબા રાત રાત મહી નાખી, તમને ખબર નહીં.
હવારમાં દાડા તો ઉગર કે ભેગા થાય તો તમને ખબર પડે. હા, તું કયા દારૂડિયા વાળે એટલે બગાડ્યું તહેવારમાં બગાડવા આવ્યો છે.
અલ્યા દારૂ નહીં, આ હકીકતમાં ભાષા થાવ ને વહેલા આવી જાજો.
આઈ જાજો, આઈ જાજો તમ તારે.
આ હેપી ન્યુ કરો આવજો પાછા.
હેડો તાન ભાઈ, તમે આ દિવાળીના દાડા બધું કરવાનું.
જીતુભા જીતુભા, એમ નહીં, આ તો તમે આયા ને એટલે હું સોન પડ્યા, નકે હું તો વાઘ છું વાઘ. આ હોય તો એક થાપ થોડી તો ઊંધા પાડું, પણ તમે આયા કે એટલે આ તમારું મન રાખું છું.
હારું બકુબા, તાર મારા કુવા પર મોડું થાય છે કે એટલે હું જાઉં.
લડ આબુ ચા પાણી કરું.
ના ના, બસ એમ મારે મોડું થાય એટલે હું જાઉં ને તમે છો શાંતિ છે, ઘેર જઈને ઊંઘી જાઓ.
આ તમે આયા બધું પટી ગયું નાખે. આ તો મોટો મોટો ધમાકો છે.
ના ના ના, ઝઘડો ના કરાય, હેડો હો.
હા હા, અને વહેલા આવજો બા ઘેર આપડા.
તમે જો શાંતિ જો, ઊંઘાઈ જાજો. હા હા, હેડો.
હો હા.
આ મારું GJ 2, હા. આ મારું GJ 2, હા.